ખેડા જિલ્લાના નડિયાદના કનૈયાલાલ સોની અને મીનાક્ષી સોની દ્વારા જગત જનની પદયાત્રા સેવા કેન્દ્ર પાંચ દિવસ માટે કાર્યરત કરાયું છે. આ સેવા કેન્દ્રનો સંતરામ મંદિર નડિયાદના સંત નિર્ગુણદાસજી મહારાજ અને સત્યદાસજી મહારાજની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો હતો. આ કેન્દ્ર પર ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના દર્શનાર્થે જઈ રહેલ પદયાત્રીઓને વિવિધ સેવાઓનો લાભ મળી રહેશે.
હું છેલ્લા પચીસ વર્ષથી આ કેમ્પ ચલાવું છું. મારી સાથે બધા ઘણાનો સહકાર છે. આ કામ એકનું નથી, આ કામ અનેકનું છે. આ કામો અમદાવાદ, મુંબઈ, વડોદરા, નડિયાદ બધા જ મને સહકાર આપે છે. મારી માણસ શરૂઆતમાં તો બહુ ઓછું હતું, પણ અત્યારે દસ એક માણસ, દસ લાખ માણસ જમે છે મારું.
આ કેમ્પની શરૂઆત અમારા દાદાએ ખાલી માત્ર ને માત્ર એક બુંદી અને ગાંઠિયાથી જ કરી હતી, પણ પછી દાદાને થયું કે ના, આ જેટલા લોકો પદયાત્રી જાય છે, જેમાં અંબાની સેવા કરે છે અને મારે આ બધાની સેવા કરવી છે, એટલે દાદાએ આજે આ પંકુટ જોઈ રહ્યા છો પૂરેપૂરો જે, તો દરેક માણસને ચોવીસ કલાક કાર્યરત આ રસોડું રહે છે. ઉપરાંત અમે એક મેડિકલ કેમ્પની સેવા બી ચાલુ કરેલી છે અને સુવા માટે તેમને રાત્રે ગાદલા તથા ઓશિકા બધું જ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી કોઈ બી પદયાત્રીને કોઈ બી તરફની તકલીફ ન પડે.